भगवान गिरिराज जी की जो दिव्य लीलाएं थी उनका चरित्र श्रवण किया, बहुत बड़ी बढ़िया तरह से दर्शन भी किया। Shrinath ji the great, Yamuna ji the great, એને મહાપ્રભુજીની તો વાત જ નહીં. પણ એ ત્રણેય સ્વરૂપ દિવ્ય સ્વરૂપોને આપણે જોઈએ અને ગમે, આપણને એવું થાય કે આવા જ છે શ્રીનાથજી, આવા જ છે યમુનાજી, આવા જ છે મહાપ્રભુજી. તમારી દ્રષ્ટિ જેને દર્શન કરો છો એમાં જેવી હોય ને તમને એવી જ મૂર્તિનું દર્શન થાય, એટલે દિવ્ય આપણે. અને તમે જોયું ભગવાનને ગિરિરાજજીને કેમ ધારણ કર્યા છે? આમ છે, આમ નહોતું. યાત્રીબેન હતા, આમ રાખ્યું હતું કે આમ રાખ્યું હતું? આમ જ હતા ને. તો એ તો આપણે બધા તો એમ કહીએ, ટચલી આંગળીએ વાલે ગિરિવર તોડ્યો ને ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો. પણ હકીકતમાં એવું નથી, ભાગવતમાં આમ જ લખ્યું છે, ઇત્યુત એકેન હસ્તેન કૃત્વા ગોવર્ધનાચલમ. ભગવાને ડાબા હાથની હથેળીમાં ગિરિરાજજીને ધારણ કર્યા છે. તો સમજો, આપણે આ આ દાખલા તરીકે કોઈ જગ્યાએ તમે થાંભલો ખોડો તો એ થાંભલો આમ બહાર કાઢશો તો એ થાંભલો એમનો જેવો હોય એવો નીકળી જાય કે હારે ગારો લેતો આવે, કાકરો લેતો આવે, શું થાય? લઈ લે કંઈક સાથે. તો ગિરિરાજજીને જ્યારે ભગવાન ધારણ કરે છે ને ત્યારે ગિરિરાજજી એકલા નથી આવતા, એની હારે અંદરથી એનો જે એના જે મૂળિયા હતા ને એ પણ આવે છે. તો પરિણામે શું થયું? તો અંદર એક ખાડો થયો. એટલે ભગવાને કીધું ચાલો કમોન, બધા નીચે ઉતરી જાઓ. એ જે ગિરિરાજજીની તળેટીમાં ખાડો થયો એ તળેટીની અંદર ભગવાન ગિરિરાજજી આખા વ્રજમંડળને રાસ રમાડે છે. કેટલા હતા? આઠ યોજન ઊંચા. એક યોજન એટલે ચાર ગાવ અને પાંચ યોજન પહોળાઈ હતી. ઈ ગિરિરાજજી એ તો પુલસ્ત્ય ઋષિએ એક દ્રોણાચલ અને ધરાના ઘરે ગિરિરાજજીનું પ્રાગટ્ય થયું. ત્રણ ભાઈઓ હતા ગિરિરાજજીને. એ એકનું નામ હતું ગોવર્ધન, એકનું નામ હતું ચરણાટ અને ત્રીજાનું નામ હતું કાંતાનાથ. ચરણાટ પર્વત એ જેના ઉપર ભગવાને વામને લીલા કરી, કાંતાનાથ પર્વત એ જેમના ઉપર ભગવાન રામે લીલા કરી, અને ગિરિરાજ એ જેની ઉપર ભગવાન કૃષ્ણએ લીલા કરી. શું નામ છે? પેલો ચરણાટ, કાંતાનાથ, પણ આ ગિરિરાજ, ગોવર્ધનને ગિરિરાજ કહેવામાં આવે. રાજ કોને કહેવામાં આવે?
જંગલમાં પ્રાણીઓ ઘણાય હોય, પણ સિંહને શું કહેવામાં આવે? વનરાજ. શા માટે? પ્રાણીઓ અનેક છે પણ પરાક્રમમાં સૌથી શ્રેષ્ઠ છે, એટલે સિંહ છે એને વનરાજ કહેવામાં આવે છે. વાનરાઓ ઘણાય હોય પણ એમાં જે સૌથી મોટો વાનર હોય, હે, આ તમારા વનરાજ જ છે ને, તમારા સમાજના વનરાજ જ કહેવાય. હા, એટલે એ કપિરાજ. વાનરાઓમાં વાનર તો ઘણા હોય પણ જે આમ બળવાળો હોય એને કપિરાજ કહે. દેવતાઓ ઘણા હોય પણ જે દેવતાઓનો અધિપતિ હોય એને શું કહેવાય? દેવરાજ. ઇન્દ્રને આપણે દેવરાજ કહીએ છીએ. પછી રાજાઓને અનેક દીકરાઓ હોય પણ જે મોટો હોય એને શું કહીએ છીએ? યુવરાજ કે મહારાજ. આ જે આ જે સિસ્ટમ છે, આ જે પ્રણાલી છે, એવી રીતના પર્વતો અનેક છે પણ પર્વતોમાં સૌથી શ્રેષ્ઠ પર્વત હોય તો એ પર્વતનું નામ છે ગિરિરાજ. બીજા બધા ખાલી ગિરી, પણ આ ગિરિરાજ છે, એ પર્વત છે, સૌથી શ્રેષ્ઠ છે. એ એક વખત પુલસ્ત્ય ઋષિ આવ્યા દ્રોણાચલ અને ધરાને ત્યાં, અને પુલસ્ત્ય ઋષિએ માંગણી કરી કે મને તમારું ગોવર્ધન આપો. તો પુલસ્ત્ય ઋષિને ના પાડી, પણ પછી શ્રાપની ડરથી આપ્યો. ગોવર્ધનનાથજીએ શરત રાખી કે તમે મને એક વખત જ્યાં પધરાવશો ત્યાંથી હું એક ડગલું આગળ જઈશ નહીં. વાત થઈ, ગિરિરાજને પોતાના હાથમાં લઈ અને જતા હતા. એમાં જતીપુર આવ્યું, એમાં વૃંદાવન આવ્યું, એમાં મથુરા અને ગોકુળની બધી પવિત્ર ધરાઓ આવી. તો ગોવર્ધન પર્વતને સ્મૃતિ થઈ કે અહીંયા તો મારા મારો નાથ ઠાકોરજી કનૈયો લીલા કરવા આવવાનો છે. એટલે પોતાનું વજન વધાર્યું, વજન વધાર્યું એટલે પુલસ્ત્ય ઋષિને શ્રમ થયો, થાક લાગ્યો, એટલે ગિરિરાજજીને નીચે પધરાવ્યા. પોરો ખાધો, પોરો ખાઈને પાછા ઊભા થઈને કે હાલો. તો ગોવર્ધનજીએ કીધું કે આપણે વાત થઈ હતી કે હવે હું અહીંથી આગળ જઈશ નહીં. પુલસ્ત્ય ઋષિએ શ્રાપ આપ્યો કે તને તારા રૂપનું અભિમાન છે, એટલા માટે હું તને શ્રાપ આપું છું કે દરરોજ તલના દાણા જેટલો તું ક્ષય પામીશ. તમે વિચારો, આઠ યોજન આમ હતા, એના બદલે હવે એટલા કમ થઈ રહ્યા છે. એ તલના દાણા જેટલા દરરોજ ક્ષય પામે છે. પછી તો આજથી લગભગ સાડા પાંચસો આજુબાજુ વર્ષ થયા, લક્ષ્મણ ભટ્ટ અને ઇલમ્માજીને ત્યાં ભગવાન વલ્લભનું પ્રાગટ્ય થયું. ચૈત્રવદ એકાદશીનો શુભ દિવસ હતો અને મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું. એ મહાપ્રભુજીને કોઈએ કીધું કે જતીપુરાની બાજુમાં આન્યોર નામનું ગામ, અને આન્યોર ગામમાં ધર્મદાસ અને સદુ પાંડે નામના બે વૈષ્ણવો રહે અને તેમને ત્યાં એક દીકરી છે જેનું નામ નીરો છે, એક ગાય છે જેનું નામ સુરભી છે. એ સુરભી ગાય જ્યારે ગિરિકંદરાઓમાં જાય છે ત્યારે ગિરિકંદરાઓની તળેટીમાં ઉપર જાય ત્યારે એના આંચળમાંથી હાથે હાથે દૂધની ધારાઓ થાય છે.
એ નીરોએ ઠાકોરજીના કૃપાથી બધાને લઈને ત્યાં ગયા અને જોયું કે અહીંયા ક્યાં જાય છે દૂધ. એ સમયે અવાજ આવ્યો કે ભાઈ તમે અત્યારે મને રહેવા દ્યો, વલ્લભનું પ્રાગટ્ય થયું છે, એ વલ્લભ જ્યારે મને મળવા આવશે ત્યારે હું મારું પૂર્ણ સ્વરૂપ પ્રગટ કરીશ. એ વલ્લભ મહાપ્રભુજી, વલ્લભાચાર્યજી અને દામોદરદાસ હરસાનીજી બંને આ વાત સાંભળીને ગિરિરાજજીના દર્શન કરવા આવ્યા અને ત્યાં જે જાડી જાખરા હતા એ બધી હટાવી, ત્યારે ગિરિકંદરામાંથી સૌથી પહેલી વામ ભુજા પ્રગટ થઈ અને હવે આકાશવાણી થઈને આકાશવાણીનો ચમકારો થયો. એવામાં શ્રીનાથજી બાબાએ સ્વરૂપ પ્રગટ કરીને પોતાના હાથે એક માળા લઈ અને મહાપ્રભુજીના ગળામાં પહેરાવી દીધી. પહેલો વેલો બ્રહ્મ સંબંધ શ્રીનાથજી બાબાએ મહાપ્રભુજીને આપ્યો કે આજથી તું વૈષ્ણવ. એ સમયે દામોદરદાસ હરસાનીજી હતા, પણ એને કંઈ દેખાણું નહીં. એટલે પછી મહાપ્રભુજીએ પૂછ્યું કે હે દમલા, આગળ કંઈક થયું એ તને ખબર છે કે કંઈક અવાજ આવ્યો, કોક આવ્યું, કંઈક થયું, પણ મને કંઈ યાદ આવતું નથી. ત્યારે મહાપ્રભુજીએ કીધું કે મને શ્રીનાથજી બાબાનો સાક્ષાત્કાર થયો અને એના કારણે આ આ બધી લીલા થઈ. હવે તો શું? તો કીધું હવે મને જેણે બ્રહ્મ સંબંધ આપ્યો છે મારે એમની સ્તુતિ કરવી જોઈએ. અને એટલા માટે મહાપ્રભુજીએ સૌથી પહેલા મધુરાષ્ટકમ લખ્યું. ક્યાં? જ્યાં ગિરિકંદરાઓમાં જ્યાં ભગવાન ભેટ્યા હતા ત્યાં. એ એ મધુરાષ્ટકમ તમે આવડતું હોય ને, આવડે છે ને? હવે ઘરે જઈને હિસાબ કરજો, એમાં આઠ પદ છે. કેટલા? અને પ્રત્યેક પદમાં સાત વખત મધુર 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 એવો શબ્દ આવે છે. એટલે આઠ ગુણ્યા સાત કરો, કેટલા થાય? છપ્પન. પહેલો વેલો છપ્પન ભોગ મધુરાષ્ટકમનો મહાપ્રભુજીએ આપ્યો, એટલે વૈષ્ણવો છપ્પન ભોગ ઠાકોરજીને ધરાવે છે. એ મધુરાષ્ટકમમાં છપ્પન વખત મધુર શબ્દ આવ્યો. એ મધુરાષ્ટકમ એ જ મહાપ્રભુજીએ ઠાકોરજીને શ્રીનાથજી બાબાને અર્પણ કરેલો પહેલો વેલો છપ્પન ભોગ છે. ત્યારથી આપણે ત્યાં છપ્પન ભોગની, કાલે તો કેવો સરસ મજાનો છપ્પન ભોગ હતો, એકદમ સરસ. આમ જુઓ તો તમને એ સ્વરૂપ, એ લીલા એકદમ તાજું થાય માનસ પટલ પર. એટલે એ ઠાકોરજીએ સાત દિવસ સુધી ગિરિરાજજીને ધારણ કર્યા છે.